નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના અલકાપુરી ખાતે આવેલ નારાયણ જ્વેલર્સના માલિકે પોતાના હકની મિલકતનો સોદો એમના જ ત્રણ ભાઈઓએ કરી નાખતા મામલો પોલીસ સ્ટેશન ખાતે જઈ પહોંચ્યો છે.
આધારભૂત માહિતી અનુસાર સિત્તેર વર્ષીય હરીશ ચોકસી અલકાપુરી welcome હોટલની બાજુમાં નારાયણ જ્વેલર્સ નામનો શોરૂમ ધરાવે છે અને તેમના પિતા અંબાલાલ ચોકસીનું વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંમાં નિધન થયું હતું અને જેમાં તેમણે મિલકતના દસ્તાવેજ ચકાસતા જાણવા મળ્યું હતું કે વર્ષ ઓગણીસો અઠ્યાસીમાં તેમના સગાભાઈ અશ્વિન ચોકસી અને નરેન્દ્ર ચોકસીએ મળીને રેવન્યુ સર્વે નંબર પાંચસો અડતાલીસ અને પાંચસો પચાસમાં આવેલ આનંદનગર સોસાયટીના પ્લોટ નંબર ચાર અને પાંચમાં અવંતી ચેમ્બર્સના ગ્રાઉન્ડ ફ્લોરની દુકાન નંબર પંદરની મિલકત ખરીદી હતી, જેમાં આ ભાઈઓની પચાસ પચાસ ટકા ભાગીદારી પણ હતી. અશ્વિન ચોકસીએ પોતાના હિસ્સે આવતી પચાસ ટકા માલિકીવાળી મિલકત વર્ષ ઓગણીસો છન્નુંમાં તેમના પિતા અંબાલાલ ચોકસીને વેચી દીધી હતી. આ મિલકત નરેન્દ્ર ચોકસી અને અશ્વિન ચોકસીએ મળીને તેમના ત્રીજા ભાઈ રમાકાંત ચોકસીના દીકરા રવિ ચોકસી અને તેની પત્ની તોષા ચોકસીને સાડા બાર લાખ રૂપિયામાં વેચી દીધી હતી. આમ પોતાના હકની મિલકત વર્ષ ઓગણીસો છન્નુંમાં વેચી દીધી હોવા છતાં અશ્વિન ચોકસીએ વર્ષ બે હજાર અગિયાર દરમિયાન તેમના ભત્રીજા અને તેમની પત્નીને વેચાણ કરીને અવેજ પેટે નરેન્દ્ર ચોકસીને ત્રણ પોઈન્ટ બાર લાખ અને અશ્વિન ચોકસીને પણ ત્રણ પોઈન્ટ બાર લાખ રૂપિયા ચૂકવવામાં આવ્યા હતા. આ અંગેની ફરિયાદ અકોટા પોલીસ સ્ટેશન ખાતે નોંધાવવામાં આવી છે, જેમાં અશ્વિન ચોકસી, નરેન્દ્ર ચોકસી, રમાકાંત ચોકસી, રવિ ચોકસી અને તોષા ચોકસીની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની અપીલ કરવામાં આવી છે. બાઇટ.
ફરિયાદી મારા ફાધર છે હરીશ અંબાલાલ ચોકસી, એમના વતી હું બેઠો છું અત્યારે. અત્યારે વ્યવસાયમાં અત્યારે શાંતિથી બેઠા, કોઈ વ્યવસાય મારો અત્યારે ચાલુ છે નહીં કોઈ, પણ ઓફિસમાં બેઠા છે અમે લોકો. ફરિયાદમાં એવું છે કે મારા ફાધરે એમના ભાઈઓ ઉપર, ત્રણ ભાઈઓ અને ભત્રીજાને ભત્રીજા ઉપર એમણે ફરિયાદ દાખલ કરી છે, જે ફરિયાદ નોંધાઈ ગઈ છે. એની અંદર પપ્પા મારા ફાધર જો જે કંઈ છેતરપિંડી થઈ છે, જે કંઈ એમને વિશ્વાસઘાત કર્યો છે, એના માટેની આખી ફરિયાદ અમે FIR નોંધાઈને અમને એમાં ન્યાય મળેલ છે. અને એમાં આગળ પણ અમે વિચારીએ છીએ કે અમે આમાં પરફેક્ટ રીતે ન્યાય મળે, અમે આ ધીરે ધીરે આગળ વધીએ. એમાં
શું પ્રમુખ માંગણી છે?
પ્રમુખ માંગણી પ્રમુખ માંગણીમાં એવું કોઈ વિષય મેં વિચાર્યું નથી અત્યારે, પણ એવું છે કે આજે FIR પપ્પા જો જે વિશ્વાસઘાત થયો છે એમાં સરકાર અમને પૂરેપૂરો ન્યાય આપે અને સાથ સહકાર આપે, બસ એ અમારી આશા છે.
આ બનાવ જે બન્યો તમારો ફેમિલીનો બનેલો છે, ફેમિલીમાંથી જો તમને સહમતિ કે તમને તમારું નિરાકરણ આવે પછી શું?
એ અત્યારે કશું અમે વિચાર્યું નથી. ફરતો જે આગળ જેમ જેમ વધશું એમાં ખ્યાલ આવતું જશે કે શું કરવું, કેવી રીતે આગળ વધવું અમારે.
આ અંગેની વધુ વિગત આપતા ફરિયાદીના વકીલ અનંત ક્રિશ્ચને પણ જણાવ્યું હતું કે જ્યારે ઈરાદાપૂર્વક દસ્તાવેજની નોંધણી નંબર ચોવીસો એકોતેર બાય નાઇન્ટીન નાઇન્ટી સિક્સનો ઉલ્લેખ કર્યા વગર જ સત્ય હકીકતો છુપાવીને રવિ ચોકસી અને તોસા ચોકસીને આ મિલકતનું વેચાણ કરીને છેતરપિંડી કરવામાં આવી છે, જે અન્વયે અકોટા પોલીસ સ્ટેશન ખાતે વિધિવત ફરિયાદ પણ નોંધાવવામાં આવી છે.
અમારા જે અસીલ છે હરીશભાઈ અંબાલાલભાઈ ચોકસી, એમણે અકોટા પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ નોંધાવી છે અને એ જે ફરિયાદ નોંધાવી છે એ પાંચ વ્યક્તિઓ સામે છે. એમાંના જે પહેલા નંબરના જે આરોપી છે એ અશ્વિનભાઈ ચોકસી છે, બીજા નંબર પર જે છે નરેન્દ્રભાઈ ચોકસી, રમાકાંતભાઈ ચોકસી, રવિભાઈ અને તોષાભાઈ ચોકસી. આ જે ફરિયાદ જે નોંધાવી છે એની હકીકત એવી છે કે એક જે પંદર અવંતી ચેમ્બર્સની જે એક દુકાન છે, જેના મૂળ જેના એ અલકાપુરી વિસ્તારમાં છે, પેટ્રોલ પંપની ગલીમાં, અને એ જે દુકાન જે છે એ દુકાનના જે મૂળ માલિક જે હતા એ નરેન્દ્રભાઈ અને અશ્વિનભાઈ હતા. હવે અશ્વિનભાઈએ એમનો પચાસ ટકાનો જે શેર હતો એ એમના બે ભાઈઓને પાવર આપ્યો, નરેન્દ્રભાઈને અને રમાકાંતભાઈને, અને એ પાવરના આધારે એ બંનેએ એ શેર, અશ્વિનભાઈનો શેર એમના પિતાશ્રીને વેચી દીધો. હવે જ્યારે પિતાશ્રીને વેચ્યો, પિતાશ્રી જ્યારે અઠ્ઠાણુંમાં અવસાન પામ્યા, તો હવે પિતાશ્રીના તમામ વારસો એટલે કે અમારું પણ નામ એ મિલકતમાં ચડે, પરંતુ એ આખો દસ્તાવેજની હકીકત છુપાઈને બે હજાર અગિયારમાં નરેન્દ્રભાઈ અને અશ્વિનભાઈએ એ દ એ દુકાન રમાકાંતભાઈના દીકરા અને વહુને દસ્તાવેજ કરી દીધો. એટલે આ જે ઘટના જે બની કે જેની અંદર જે એક ગંભીર પ્રકારનો એક આખો દસ્તાવેજની હકીકત છુપાઈ દેવામાં આવી કે આવો કોઈ દસ્તાવેજ થયો છે, વચ્ચે એક ભાગ વેચાયો છે અને એની હકીકત છુપાઈને બારોબાર બીજો દસ્તાવેજ કરવામાં આવે, એટલે જે ગંભીર પ્રકારના જે એની અંદર જે ચેડા થયા,
બીજો બીજો દસ્તાવેજ બનાવે તેમાં પેઢીનામું કે કંઈ
કશું જ મૂકેલું નથી, કશું જ મૂકેલું નથી. એટલે જે દસ્તાવેજ જે કરીએ તો એમાં આગળ મિલકત કોના નામે હતી, પછી એ આટલો પચાસ ટકા હિસ્સો આ ભાઈને વેચાયો તો એની હકીકત આવી જોઈએ, ત્યારબાદ બીજા વારસોએ શું સંમતિ આપી હતી કે હક જતો કર્યો હતો કે કંઈ પેઢીનામું રજૂ કરેલું એવી હકીકત આવે. અને ડાયરેક્ટ એટલે પહેલાં જ ખરીદારોએ આ છેલ્લા ખરીદારોને કેવી રીતે વેચ્યું, તો એ જે વચ્ચેનો જે દસ્તાવેજની હકીકત હતી એ આખું છુપાઈને પ્રોપર્ટી કાર્ડમાં બી આ નામ ચડાવી દેવામાં આવ્યા, દસ્તાવેજ કરી દેવામાં આવ્યા અને ગંભીર પ્રકારની એક છેતરપિંડી કરવામાં આવી. એટલે જે સર્ટિફાઈડ નકલ જ્યારે મળી અત્યારે આ અકોટા પોલીસ સ્ટેશનની અંદર એ ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
હવે તમે મેટર સિવિલ છે તો કોર્ટની જગ્યાએ પોલીસમાં ફરિયાદ દાખલ કરવાની?
જી, આ દસ્તાવેજ મારી પાસે છે, આપને જોઈએ તો એની નકલ હું આપી શકું છું. જ્યારે એક આખા દસ્તાવેજની હકીકત છુપાઈ દેવામાં આવે તો આ સિવિલ કેવી રીતે થઈ? આ સંપૂર્ણ ક્રિમિનલ એક છેતરપિંડી, એક ભયંકર પ્રકારના વિશ્વાસઘાતનું આ કૃત્ય છે અને આ આખું સરકાર સાથે બી છેતરપિંડી છે. એક આખો દસ્તાવેજ છુપાયો છે, એક આખું પેઢીનામું એક છુપ કરવામાં આવ્યું નથી ને એ હકીકત છુપાઈને ડાયરેક્ટ બીજો દસ્તાવેજ, એટલે ગંભીર પ્રકારનો ક્રિમિનલ ગુનો જ છે. આમાં કોઈ જગ્યાએથી આ સિવિલ પ્રકારનો ડિસ્પ્યુટ નથી.
આમ વડોદરામાં મિલકતની છેતરપિંડીના સંદર્ભે એક જ પરિવારના પાંચ સભ્યો વિરુદ્ધ FIR નોંધાતા જ્વેલર્સ આલમમાં પણ હાહાકાર મચી જવા પામ્યો છે. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.